દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસ, આગમન ઋતુના ચોથા અઠવાડિયાનો મંગળવાર.
આજે માતા ધર્મસભા કેતીનના સંત યોહાનનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન પૈગંબર મલાખીના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર મલાખીના ગ્રંથમાંથી, અધ્યાય ત્રણ, કડી એકથી ચાર અને ત્રેવીસથી ચોવીસ. સર્વશક્તિમાન પ્રભુ કહે છે, જુઓ, હું તમારી આગળ રસ્તો સાફ કરવા મારા દૂતને મોકલનાર છું અને તમે જેની શોધમાં છો તે પ્રભુ અચાનક પોતાના મંદિરમાં પ્રવેશ કરશે. તમે જેને જોવાને તલસી રહ્યા છો તે કરારનો દૂત આવી રહ્યો છે. પણ તેના આગમનનો દિવસ કોણ વેઠી શકશે? અને તે જ્યારે દર્શન દેશે ત્યારે કોણ ટકી શકશે? કારણ તે સોનાનું શોધન કરનાર અગ્નિ જેવો, ધોબીના ખારા જેવો છે. તે શોધન કરનારની પેઠે બેસશે અને પુરોહિતોનું શોધન કરીને તેમને સોના અને ચાંદી જેવા શુદ્ધ કરશે અને ત્યાર પછી તેઓ પ્રભુને ઉચિત બલિઓ ચડાવશે. અને ત્યારે યહૂદા અને યરૂશાલેમના બલિઓથી પ્રભુ પહેલાની માફક પ્રસન્ન થશે. જુઓ, મારો એ મહાન ભયંકર દિવસ આવે તે પહેલાં હું પૈગંબર એલિયાને મોકલીશ અને તે માતા પિતાના હૃદય સંતાનો તરફ અને સંતાનોના હૃદય માતા પિતા તરફ વાળશે, રખેને હું દેશને અભિશાપ આપું.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય એક, કડી સત્તાવનથી છાસઠ. અગ્રદૂતનો જન્મ. હવે એલિસાબેથનો પ્રસૂતિકાળ આવી પહોંચ્યો અને તેણે પુત્રને જન્મ આપ્યો. પ્રભુએ તેના ઉપર કેવી કૃપા કરી છે એ જ્યારે તેના પડોશીઓએ અને સગાવાલાઓએ જાણ્યું ત્યારે તેઓ પણ આનંદ પામ્યા. પછી આઠમે દિવસે તેઓ બાળકની શોધ કરાવવા આવ્યા અને તેઓ એનું નામ એના બાપ ઉપરથી જખરિયા પાડવા જતા હતા. ત્યાં એની મા બોલી ઉઠી, નહીં, એનું નામ યોહાન પાડવાનું છે. લોકોએ કહ્યું, પણ તમારા કુટુંબમાં એ નામનું કોઈ નથી. પછી તેઓએ તેના બાપને ઇશારત કરીને પૂછ્યું કે શું નામ તમારી ઈચ્છા છે? એટલે તેણે એક પાટી મંગાવીને તેના ઉપર લખ્યું, એનું નામ યોહાન છે. બધા અચંબો પામ્યા. તે જ ક્ષણે તેને ફરી વાચા ફૂટી અને તે ઈશ્વરની સ્તુતિ કરવા લાગ્યો. બધા અડોશી પડોશીઓ ભયભીત થઈ ગયા અને યહૂદિયાના પહાડી પ્રદેશમાં સર્વત્ર આ આખી વાત ચર્ચાનો વિષય થઈ પડી. જેમણે જેમણે આ વાત સાંભળી તેઓ બધા મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યા કે આ છોકરો કેવો નીકળશે, કારણ સાચે જ એના ઉપર પ્રભુનો હાથ હતો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન.
પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.